હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના સાડા નવ જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણે જો રસોઈ બનાવી લીધી છે અને વાસણ સાફ થઈ ગયા અને કપડાં પણ પલાળી દીધા છે. જેમ જેમ આપણે બહાર જતા જઈએ ને એમ જે જે કપડાં ભેગા થાય ને ફટાફટ પાછળ પાછળ ધોતા જઈએ છીએ, એટલે આગવો ન થાય અને કંટાળો ન આવે. પછી એકારે કપડાં ભેગા થઈ જાય ને તો પછી થાકેય લાગે અને કંટાળો આવે કપડામાં. અને તોય હવે તો બે દિવસ કન્ટિન્યુ છે ને એટલે બે ત્રણ દિવસના તો ભેગા થશે જ કપડાં, કેમ કે વારો જ નહીં આવે, વચ્ચે ટાઈમ જ નથી કપડાં ધોવાનો. અને આપણે જો જે મહેંદી મુકાવી હતી ને એનો એકદમ મસ્ત કલર આવી ગયો છે. જો તમને નજીકથી બતાવું, જો કેટલી મસ્ત મહેંદી આવી છે, એકદમ મસ્ત. અને બીજા હાથમાં પણ એ જ ટાઈપની મહેંદી છે, મસ્ત કલર આવ્યો. કોણ હારા છે. મમ્મી જો હટાણમાં ગાયોની સેવામાં લાગી ગયા.
તમે ઘરનું તો સાંજે વહેલી દોવા દે ને.
હમ એને ખાવાનું કરવું પડે ને. ચાલો ફટાફટ ઘરનું હજી બધું કામ બાકી છે તો આપણે ફટાફટ કામ ફિનિશ કરી લઈએ. અને આજે સાંજે દાંડિયા રસમાં જવાનું છે ફઈના ઘરે, એટલે એની પણ થોડી ઘણી આપણે તૈયારી કરવાની છે. તો કામ થઈ જાય ને પછી તૈયારી આપણે ચાલુ કરી દઈએ. ચાલો તો ત્યાં છે ને બપોરનો ટાઈમ થઈ ગયો છે ને દિત્યાબેનને છે ને જરાક તાવ જેવું નહોતું તો દવા લઈ આવી, દવા પીવડાવી દીધી અને અત્યારે સૂતી છે. અને અત્યારે જો મારા હાથમાં તમને ઘણો બધો સામાન પણ દેખાતો હશે, કેમ કે આ સામાન છે ને મારા મામેરાનો છે. મારા ફઈજીના લગ્ન છે ને તો અમારે મામેરું લઈને જવાનું છે. તો અત્યારે તમને બધા એની સામાન પહેલા હું બતાવી દઉં, પછી અમારે કાલે મામેરું લઈને જવાનું છે ને બધું એને આપી આવવાનું છે. કાનારસ
હમ હમ જ્યાં મામેરાની બધી વસ્તુ છે ને તો તમને હું કે દેખાડ દે, બાકી પછી માણસો બધા કહે છે કે અમને ન દેખાડ્યું ને તમારી ફૂઈ માટે ન લીધું, કાકી માટે ન લીધું ને કાકીની છોકરી માટે ન લીધું ને ફૂઈના માટે ન લીધું ને આને આમ કર્યું ને તેમ કર્યું.
હા, પાછા લગ્નમાં જાઉં તો
એટલે હું કે તમને દેખાડ દઉં ને એ બાને છે ને અમારે કોન્ટેન્ટ મળી જાય, મજા આવે અમને દેખાડવાની, અમને પૈસા મળે આ વસ્તુના. એટલે પછી હું કે હાલો દેખાડ દઉં.
હા, ને આ એટલામાં બેઠા ને તો હું તો આખી અંદર વહી ગઈ ને.
આ ગાદલું જ એ પ્રકારનું છે ભાઈ.
ચાલો તો હવે આપણે છે ને મામેરાની શરૂઆત કરીએ. પેલા ધીમે ધીમે તમને બતાવતા જાય.
હા હા હા, અને પછી તમને ઘરેણા પર દેખાડી દઈએ કે શું લીધું છે. અને આની પહેલાં આપણે એકવાર વિડીયો બનાવીને ત્યારે આમ થેલી છે ને આપણે ઊંધી કરી દઈએ. તો એક બેન તો ફુલાવા માટે થઈને એ કે કે તમે એમાં થેલી હું હા ઊંધી કરી દીધી, આ અહીંયા આમ આમ છે ને તેમ છે ને અમને નામ ખબર પડી ગઈ ને. એના માટે એનું કારણ એ છે ઊંધી કરી દેવાનું, કેમ કે એક તો આપણે વિડીયો બનાવતા હોય ને ડિસ્ટ્રેક્શન ન રહે, સમજાણું? કે આપણે આમ ને આમ રાખ્યું હોય ને નામ લેખાતું હોય ને, એક તો તમારું ધ્યાન છે ને એની ઉપર જ જાય, આપણે જે મેન વસ્તુ દેખાડતા હોય ને એની ઉપર ન જાય. અને બીજું એનું મફતમાં શું કરવું આપણે પ્રમોશન કરવું, <laughs> સીધી વાત ભાઈ, બરોબર? ચાલો તો હવે આપણે આપણું કામ શરૂ કરીએ.
હમ ચાલો તો સૌથી પહેલા તમને છે ને ફઈજીની છોકરીઓના કપડાં દેખાડી દે.
હા હા, તમે આમાં નામ દેખાડતું હોય, નામ દેખાતું હોય ને વાંધો નહીં, તમારે વાંચી લેવું.
તો આ રીતના કંઈક જો પેન્ટ ને કુર્તી ને દુપટ્ટોની પેર છે આખી.
હમ હમ
મારી ફઈજીની બે છોકરીઓ છે તો બંને માટે અમે એક એક ડ્રેસ લીધા છે. આ બીજી પેર છે, એમાં આ રીતના દુપટ્ટો અને પેન્ટ ટાઈપની પેર, એ પણ પેર જ છે, પેન્ટ ટાઈપ કુર્તી પેન્ટ.
હમ
બંને બહેનોના કપડાં થઈ ગયા. પછી તમને બતાવી દઉં વરરાજાના કપડાં
એટલે આ છે ને આપણે ભાઈ હમણાં તમે ઓલું ન કરતા, આમ ગાભાન જેમ નથી રાખ્યા. આપણે આની પહેલાં એક બીજો વિડીયો શૂટ કર્યો હતો, એના માટે આપણે બધા બધા કપડાં ખોલ્યા હતા, બરોબર?
ખોલ્યા હતા. હા, એટલે આગળ પાછું છે ને મસ્ત આપણે પેકિંગ કરવાનું છે, કેમ કે મામેરામાં લઈ જવાનું હોય ને એટલે ઝીપવાળી બેગ આવે ને એમાં મસ્ત આગળ પાછા સંકેલી અને પેક કરી દઈશ.
ચિંતા ન કરતા પાછા હમણાં. હમ
અને બધા લોકોને આપણે બતાવતો હોય ને પેકિંગ બતાવીએ ને કપડાં, તો એમાં ખબર ન પડે કે શું છે, પેટર્ન શું છે. આપણે ખોલીને જ તમને વ્યુઅર્સને બતાવીએ એટલે આપણને ખબર પડે કે કઈ ટાઈપના કપડાં છે, એટલે ખોલ્યા હતા.
હમ હમ
હા, અને આ છે અમારા વરરાજાના કપડાં મામાના ઘરના.
બરોબર.
પછી છે અમારા ફૈજીની સાડી. જો આ ટાઈપની કંઈક મોરલાવાળી સાડી છે, કેટલું મસ્ત.
હાથી ને મોરલો ને છે ભાઈ બધું, બધા પ્રાણીઓ ને પક્ષી ને એવું જ આવે છે બધું.
હા, પક્ષીઓ, પોપટ ને હાથી મોર ને એવું જ આવે કપડામાં.
હા,
અને વલમોતીનું વર્ક કરેલું છે, મસ્ત છે સાડી, કલર પણ સરસ છે.
ધીમે ધીમે ડાયનોસોર ને આ ને તે ને એવું આવશે. આ બધા સૃષ્ટિના બધા પ્રાણીઓ પૂરા થઈ જશે પછી.
પછી તમને દેખાડી દઉં ફુવાના કપડાં. એનું તો છે ને એ સીવડાવેલ ફોર્મલ કપડાં જ પહેરે છે, એટલે આપણે એ ટાઈપનું કાપડ જ લીધું છે. જો પછી એના માપ મુજબ સીવડાવી લેશે. દાદીમાં છે, તો દાદીમા માટે આપણે ચૂંદડી લીધી છે, નવખંડી લીધી છે. તો એ તો એમનેમ જ હોય, સિમ્પલ જ હોય, એટલે આપણે એને ખોલશું નહીં. અને પછી મમ્મીના સાડી છે એ તો બતાવી દીધી કાની પહેલા. અને આ છે જો વરાજાની ઉપેણી, મામાના ઘરની હોય ને તો એ છે. અત્યારે તો આવી રીતના બધી પેચવાળી જ આવી ગઈ, વર્કવાળી. પહેલાં સિમ્પલ હતી અને હવે તો આવું મસ્ત વર્ક આવે છે, તો આપણે આ ટાઈપની લીધી છે. અને પછી સૌથી મસ્ત વસ્તુ છે ઘરેણાં. આપણે થોડુંક સોનું પણ કરાવ્યું છે ફઈ માટે, તો એ પણ તમને હું બતાવી દઉં. આ રીતનો છે ને આપણે સોનૈયો કરાવ્યો છે, મોતીની માળાવાળો, મસ્ત. અને અત્યારે તો સોના અને ચાંદીનો કંઈ ભાવ પૂછાય એમ જ નથી, કેમ કે આસમાને પહોંચી ગયો છે. બે ત્રણ દિવસ ઉતરે ને પાછા બે ત્રણ દિવસ ચડી જાય છે ભાવ. પણ તોય અમે બધાએ વચ્ચે કરાવ્યું છે, અમે એકલાય નથી કરાવ્યું. મારા સસરાની પાંચ ભાઈઓ છે, તો પાંચે ભાઈઓના ભાગમાં કરાવ્યું છે અમે, પાંચે ભાઈઓ.
આ બધુંય બધુંય પાંચેયનો ભાગમાં છે.
હા, કપડાં, ઘરેણાં એ બધું પાંચે ભાઈઓના ભાગેથી જ ભાગે પડતું જે જે આવ્યું હોય એની રીતના કરાવેલું છે. એટલે બેનને દેવું હોય એટલે બધા અલગ અલગ દે, એના કરતાં બધા એક સાથે દે ને તો વાંધો ન આવે એમ. ચાલો તો અત્યારે રોંઢાનો ટાઈમ થઈ ગયો છે, ચાર વાગી ગયા છે ઘડિયાળમાં. અને આપણે જો મામેરાના કપડાં તો બધાને બતાવી જ દીધા છે. સાંજે જવાનું છે દાંડિયા રાસમાં, પણ એ પહેલા અત્યારે આપણે પાછા જઈએ છીએ સુપાસી. ત્યાં અત્યારે છે ને અમારા પ્રિયંકાબેન, એટલે કે જે બ્રાઇડ છે અમારી, એની મહેંદી મુકાઈ ગઈ છે આજે, અને એનું થોડુંક વિડીયો શૂટ ને ફોટો સેશન ને એવું બધું કરવાનું છે. કા અત્યારે તો બધા મહેંદી ફંક્શન કરે છે ને, તો એ રીતનું કંઈક આપણે નાનું એવું ફંક્શન ત્યાં છે.
હમ
તો અત્યારે કોલ આવ્યો હતો કે તમે આવો, ફોટો બોટો આપણે કરવાના છે, વિડીયો કરવાના છે. તો અત્યારે હું અને નરેશ બંને જ જઈએ છીએ, બાકી બધા લોકો ઘરે છે, કેમ કે બધા છોકરા છોકરાઓને જ ફોટો પાડવાના છે કા.
બરોબર છે.
કેમ કે હમણાં તો દોડા દોડી બસ, જો ત્યાં જાશું સુપાસી, પાછા ઘરે આવશું, પછી પાછા ફઈની ઘરે જાશું. એટલે હમણાં છે ને આપણે રસ્તામાં ટ્રાવેલિંગ વધી જાહે.
હમ ટ્રાવેલિંગ વધી જાય ને એમાં છે ને તમારે એક વસ્તુનું ધ્યાન રાખવું, બહુ ધોડાધોડ નહીં કરવી, એમ કે ગાડી ધીમે ચલાવવી.
ધીમે ચલાવવી, હા,
હમણાં જ જો આગળ ઓલો મોટરસાયકલ વાળો શેરીમાંથી સીધો આવતો હતો જોયા વગર.
એટલે ધ્યાન રાખવું સેફટીનું, કેમ કે આ તારીખના લગ્ન બહુ છે ને, એટલે
હા, એટલે એ ઉતાવળમાં હોય કે હાલો ભાઈ આ જલ્દી નારિયેલ ઘેટું લેતો આવું. આપણે જ આપણે હા, અને આપણે પણ એમાં હાલો જલ્દી પહોંચી જાય, એ જલ્દી પહોંચવામાં કંઈક બીજે ન પહોંચી જાવ એ ધ્યાન રાખવું.
વાહનોની ટ્રાફિક હોય રોડ ઉપર એમ. હા, થોડુંક મોડું થાય ને, હા, પોતપોતાનું ધ્યાન રાખવું એમ. ચાલો તો જો આપણે અહીંયા વાડીએ પહોંચી ગયા સુપાસી, અને અમારી બ્રેડની જો મહેંદી કાલે બાકી હતી તો આજે મસ્ત મહેંદી પણ થઈ ગઈ છે.
હમ
જો મસ્ત મસ્ત મહેંદી થઈ ગઈ છે પગમાં,
રેડી
સરસ. લ્યો, અને અત્યારે મહેંદી ફંક્શન છે, ફોટો સેશન છે અને એવું બધું છે કા. આવી ગયા કેમેરા વાળા?
હમ ના, બસ હવે આવે આવે જ છે.
ના, આવે છે, આવે છે. હા, તો આ રેડી થઈ ગયા છે ને અમારા વરરાજાએ પણ જો મહેંદી મહેંદી મહેંદલડી પહેરી લીધું છે.
રેડી થઈ ગયા.
મહેંદી કરી કે?
તાર મહેંદી અહીંયા મહેંદી કરી હો બાકી જો.
હા, વાહ, મસ્ત,
બહુ ગહેરો કલર નથી આવ્યો.
બહુ જ ગહેરો આવ્યો છે.
ઓહો, તો એનું શું કારણ હશે હવે?
અને અહીંયા જો અમારે
વિઝી વિઝી દુલ્હા.
મેં તો જિંદગીમાં મેં તો મહેંદી જ નથી કરી.
બધી બહેનો કામમાં છે ત્યાં. મેં કરી ને જો
એમને મેં લગ્ન થયા ત્યારે નથી કરી.
હવે આવ્યું એ બધી ફેશન, હવે
મેરેજમાં નથી કરી ભાઈ.
હે, તો વાંધો નહીં.
આવી ફેશન મહેંદીની મેરેજની, તો વહેલું થઈ ગયું. તો અમે બધા કાલનું કહીએ છીએ કે અમારે થોડુંક વહેલું થઈ ગયું, વહેલું થઈ ગયું.
એ મારો ફોન લાવ્યો છે. મીત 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 મીત
હા, પછી પછી તમારી ઉંમર એ હોય જત ને.
મને કઈ વાંધો નથી.
ફોન લાવ્યો.
હા
હા,
નથી ગયો ચાર્જિંગ.
જાને, પછી તમારી ઉંમર એ હોય જત ને પછી. હવે વેલો તમે જન્મ જ વેલો લીધો, પછી તમે જન્મ જ વેલો લીધો.
કઈ ઉંમર નથી વહી જાતી.
મારા ભાઈ થી દસ વર્ષ તો મોટા છે.
હા,
ઓ માં, કોઈ નો કે બધા મને નાની લેખે એમાં વિડીયોમાં ઈ મોટા લાગે.
નહીં વીડ કાય કાયદેસરની એટલે હાઈટમાં નાની છે, બાકી જીભમાં ને ઉંમરમાં તો મોટી.
નાના છે તો નાના જ લાગે ને.
હવે અટાણ બેન ભાઈ ભાઈ બધા ભેગા થઈ ગયા એટલે આપણે નહીં પૂગવા દે.
ચાલો, જો અહીંયા તો ફૂલનું કામ ચાલુ છે ને પછી છે ને આગળ તમને જે ફંક્શન છે ને દેખાડશે.
એ મસ્ત જો ફૂલનું, હા, અહીંયા બધે જો આપણે ડેકોરેશનનું બધું કામ ચાલુ છે, એ બધું તમને નેક્સ્ટ કાલના વિડીયોમાં જોવા મળશે.
ચાલો, તો છે ને આ પ્રકારનું અહીંયા ડેકોરેશન છે અને અહીંયા બધા રાહ જોઈને બેઠા છે. કેમેરામેન અમારો રસ્તામાં છે, આવે પછી ચાલુ કરીએ બધી ફંક્શન, બરોબર?
બરાબર.
બાકી જો અહીંયા આ બધું કામ પણ ચાલુ છે, મંડપ સર્વિસવાળા એનું કામ કરે છે. જગ્યા મોટી છે આપણે, બહુ મસ્ત મજાની.
તો જો પાછા અમે રથમાં ગોઠવાઈ ગયા છીએ, સાથે અમે કૃપાલીબેનને લેતા આવ્યા છીએ ને આપણે આપણે ગયા હતા જ્યાં વાડીએ, તો ત્યાં ફંક્શન હતું મહેંદીનું, પણ કેમેરાવાળા ભાઈ છે હજી રસ્તામાં છે ને લેટ થાય એમ છે ને અત્યારે અમારે જવાનું છે ફઈના ઘરે દાંડિયા રાસ રમવા માટે, તો ત્યાં જવા માટે પણ લેટ થાય છે કા. મમ્મી રાહ જોવે છે અહીંયા ઘરે બધાય.
હમ બધે ભેગું થાય આપણે.
તો પછી અમે થોડીક વાર ત્યાં ફોટો બોટો પાડી અને આવતા રહ્યા છીએ. હવે એ લોકો મહેંદી ફંક્શન કરી લેશે અને અમે ફઈની ઘરે જઈ આવીએ.
હા, કેમ કે અત્યારે બધું ભેગું છે ને એટલે આપણે પછી ધૂળા ધૂળમાં જ રહીએ, રસ્તામાં ને રસ્તામાં જ રહીએ એટલે.
કે હા હા, પછી ભાગ પાડી નાખ્યા, અડધા ત્યાં ને અડધા અહીંયા એમ.
હા,
ચાલો તો જો પાછા મસ્ત રેડી થઈ ગયા. રેડી તો જો કે કપડાં તો ત્યાં જઈને ચેન્જ કરવાના છે, પણ જે જે વસ્તુ સાથે લઈ જવાની હતી બધી પેક કરી લીધી છે આપણે. અને અહીંયા જો પાડોશમાં પણ અમારે લગ્ન છે એટલે આખી શેરી અમારે છે ને પાર્કિંગમાં જ છે. જો અહીંયા આ બાજુ ફોર વ્હીલનું બોર્ડ લગાવેલું છે ફોર વ્હીલ પાર્કિંગનું, અને અહીંયા ટુ વ્હીલ પાર્કિંગનું છે. અને યુગભાઈ આપણને હમણાં મળ્યા નથી બે દિવસ થયા. કા યુગ, મજામાં ને? ક્યાં ગયો તો?
ક્યાંય નહીં.
લગ્નમાં લાડવા ખાવા? હા, તો યુગને હમણાં એ બાજુમાં લગ્ન છે તો ત્યાંથી આવે છે. કા યુગ, અમે જઈએ હવે લગ્નમાં, આવું તારે ફઈ કે ઘર પે?
કहाँ?
ચાલો તો નરેશ અહીંયા રેડી થઈ ગયા છે અને બસ જો મમ્મી આવે છે, અમે બધા ગોઠવાઈ જાય રથમાં અને હવે જઈએ સીધા આપણે ફઈના ઘરે. ચાલો તો પાછું ઘરેથી આપણે રથમાં ગોઠવાઈ ગયા છીએ અને હવે ફઈના ઘરે જઈએ છીએ. અને અત્યારે પાછળની સીટ પાછી હાઉસફુલ થઈ ગઈ છે, અમે ચાર જણા બેસી ગયા અને હવે બસ જો ફઈની ઘરે જઈએ એટલી જ વાર છે.
મમ્મી, આપણે ગાડીમાં છ જણા બેઠા છો.
હા સાચી વાત છે, છ જણા બેસી ગયા અને અમારે સામાનની આખી ડેકી ભરાઈ ગઈ. કા દિત્યા? હા, તો ચાલો હવે ત્યાં જઈને જ આપણે વિડીયો કન્ટિન્યુ કરશું. તો આપણે જો ફઈની ઘરે પહોંચી ગયા છીએ ને અહીંયા જો મસ્ત મજાનું ગેટ બનેલો છે અને અહીંયા જો એ ધ્રામણ ચોટિયા છે, એટલે ધ્રામણ ચોટિયા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે.
વાહ મચ્યા ને રસ નતો.
આપણું સ્વાગત થાય છે અહીંયા. અને નરેશ જાય છે ગાડી પાર્ક કરવા, મમ્મીએ લઈ લીધો છે. આ શું લઈ આવ્યા છે? દૂધ. દૂધ. ચાલો તો જો જમવાનું છે ને મસ્ત મજાનું આવી ગયું છે આપણી થાળીમાં. અને અત્યારે એકદમ સાદું ભોજન ને સાત્વિક ભોજન, મજા. આમાં કિરણબેન જો છાસના ગ્લાસ હારે છે.
મારી ભાભીને બહુ પીવી જોઈએ ને છાશ એટલે.
હા, તો મારી નણંદ કેવી હારી જોજી, બે બે ગ્લાસ લઈ આવી મારા હાટુ.
તારે આવી ગઈ ધ્રુપાલી?
આ કૃપાલીબેન ને ક્યારની ભૂખ લાગી હતી.
કોઈને ખટે?
ચાલો તો આપણે ફટાફટ જમી લઈએ. તો મસ્ત મજાનું જમી લીધું છે અને અહીંયા જો બધા છે ને આમ ગ્રુપ બનાવી અને બેઠા છે. અને અમાર ભારતીબેન ને ઘેરે ટાઈમ નથી મળ્યો નેલ પોલિશ કરવાનો.
બાકી રહી ગયું એટલે અહીંયા આવીને થોડું ઘણું
ઉતાવળમાં ને ઉતાવળમાં આવતા રહ્યા ને તો નેલ પોલિશ ભૂલાઈ ગયો ને મારે એમ છે, મારે ભૂલાઈ ગઈ એટલે મારે કરવી પડશે આગળ. એટલે આમ દેરાણી જેઠાણી બે જ્યાં પ્રસંગ હોય ત્યાં આવીને નેલ પોલિશ કરીએ અત્યારે.
નેલ પોલિશ કરીએ. અહીંયા ફ્રી જ હોય, કઈ બીજું કામ હોય નહીં, બેહવાનું હોય.
આ કઈ કામ નથી, કઈ બેહવાનું જ છે, એટલે કામે થાય ને વાતુંય થાય ને મજાય આવે, તૈયાર થઈ જવાય બેઠા બેઠા.
હા,
જો કે અમારે તો હજી બાકી છે કા. ચાલો તો જો દાંડિયા રાસ માટે છે ને આપણે કપડાં ચેન્જ કરી લીધા છે અને મસ્ત તૈયાર થઈ ગયા છે ને વરરાજાની એન્ટ્રી થવાની છે ને અહીંયા જો બધા તૈયાર થઈ ગયા. કાજલબેન તો તૈયાર થઈને જ આવ્યા હતા, ભારતીબેન તૈયાર થઈને જ આવ્યા હતા, અમારે કૃપાલીબેન જો તૈયાર થયા. કિરણ ક્યાં ગઈ? આમાં જો કિરણબેન તૈયાર થઈ ગયા, અમારે કિરણ દેરાણી પણ આવી ગઈ, બે બે કિરણ ભેગા થઈ ગયા. આખું ગ્રુપ જો અહીંયા બેસી ગયું છે ને બસ હવે વરરાજાની એન્ટ્રી થાય ને.
અમને હાહુને લેવાની નથી
આ રહ્યું હાહુ આવે જ છે આમાં.
આવું હોય.
વરરાજાની એન્ટ્રી થાય પછી દાંડિયા રાસ ચાલુ કરીએ. અમારા વરમાં તૈયાર થઈ ગયા છે મસ્ત દાંડિયા રાસ માટે.
ગોપાલ બારડ,
ભાઈ સારું ને?
ગોપાલ બારડ કે હે?
જય શ્રી કૃષ્ણ. તો જો અહીંયા છે ને વરરાજાની એન્ટ્રી થવાની છે હમણાં, એ માટે થઈને બધા જો અહીંયા ઊભા રહી ગયા છે. ચાલો જો અહીંયા બધા ઊભા રહી ગયા છે, હવે વરરાજાની એન્ટ્રી થાય છે.
ચાલો તો અમે છે ને દાંડિયા રાસનો એક રાઉન્ડ પૂરો કરી લીધો છે. આ છે વરરાજો. ગરમી ગરમી થઈ ગયો રાસ રમી રમીને.
બધી ભેરું રમવું તો પડે ને, તો પછી મારે બધા ભેરું રમવું પડે.
રમવું જ પડે ને, તારું ફંક્શન છે તો તારે તો પેલા રમવું પડે. હા, તારા કરતા વધારે અમે રમીએ છીએ અત્યારે.
તમે બધા બદલા કરો, મારે એકલાને રમવું પડે. કાંઈ નથી રમ્યા.
હા, તો વરરાજો ગરમી ગરમી થઈ ગઈ એટલું અમે રમ્યા છીએ. અત્યારે છોકરા જો કેટલી મોજ કરે છે, જો જોઈ લ્યો. નીચે જે કચરો છે ને એ બધું સાફ થઈ જાય, સવારે છે ને વારવું જ નહીં પડે આપણે. અને અહીંયા જો બધું ફોટો સેશન ચાલુ છે. અને અહીંયા જો નરેશ ને દિત્યાને થાકી ગયા છે એટલે એ ઝૂલા ઉપર બેહીને આરામ કરે.
નાસ્તો કરીને જવાનું છે.
કા
હા હા, કોઈ ઝૂલો એમને પડ્યો તો કોઈ વરરાજો બેસતો નતો, ગમે બેસીએ.
યુઝ તો કરવો ને ગમે એમ કરીને. ચાલો તો મસ્ત મજાના દાંડિયા રસ પૂરા કરી દીધા છે. જોકે દાંડિયા રસ તો ચાલુ જ છે, પણ હવે અમે જઈએ છીએ ઘર તરફ, કેમ કે હવે અમારે જેટલું રમવું તો એટલું રમી લીધું, ટીટોળો રમી લીધો છે. અને બધા લોકો જો ધીમે ધીમે આગળ જાય છે અને અમે જઈએ છીએ હવે. તો બહુ મજા આવી દાંડિયા રસ રમવાની અને નાસ્તો કરવાની પણ મજા આવી. બધાએ બહુ ઘૂઘરા ખાધા. કા દિત્યા? દિત્યાને બહુ ભાવ્યા. કેટલા ખાધા બેન તે? ત્રણ. વાહ.
હુઈ જાય.
હમ
મમ્મી,
મેં તો બે
હા,
જ્યેષ્ઠા દીદીએ તો પાસ ખાધો તો.
યો બાપા,
મેં તો બે ખાધા.
મસ્ત હતા. તો ચાલો હવે સીધા પહોંચી જાય ઘરે, કેમ કે કાલે પાછા દાંડિયા રસ છે. હમણાં તો દાંડિયા રસ ને સવારે પાછું વહેલું ઉઠીને પાછું ફઈના ઘરે આવવાનું છે, કેમ કે કાલે છે મંડપ રોપણ, એટલે વહેલું મુહૂર્ત છે સાડા સાત વાગ્યામાં. તો અત્યારે વહેલા વહેલા જઈને સુઈ જાય તો પછી વહેલું ઉઠાશે ને.
પણ મમ્મી તું તો પણ મમ્મી, તું તો બે વાગે વિડિયો એડિટ કરી. તું વિડિયો એડિટ આજ નો મૂક, કાલ મૂકજે.
ઓકે. દિત્યાને કેટલી મારી ઉપાધિ છે જોજે. ને દિત્યાને થોડો થોડો તાવ પણ આવી ગયો હતો આજે, પણ હવે સારું થઈ ગયું છે, દવા પીવડાવી હતી એટલે વાંધો નથી બહુ. તો ચાલો હવે, હે હા, થોડી થોડી જ ઉધરસ આવે છે હવે.
ઉધરસ ઉધરસ થોડીક આવે.
જવાબ.
ચાલો હવે વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.